ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, કમ્પ્લીટ તૈયાર. અને આજે આપણે બનાવવાની છે સ્પેશિયલ સરગવાનું શાક. સરગવાનું શાક બનાવવાની છે, રેસીપી આપણને બનાવવાની છે. તો જો અમારે હવે ચાલો તો મેડમ હવે રેસીપીની તૈયારી કરી રહ્યા છે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો વાલા મિત્રો. જો અમારે બોલો.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? અમે જો હરગવાનું શાક બનાવી છીએ.
જો સરગવાન શાકની રેસીપી બને છે આજે. જો આ રીતની કટિંગ મને કરવા આવે તો
હજી બાફા મૂકવાનો છે. કટિંગ કરી નાખવી, અવડા કટકા.
જો આવડે આવડે કટકા કરી નાખે.
ના નાખો.
તો ચાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો.
મોટા કરો.
જો આપણે એમાં પાણી છે કુકર પ્રેશરમાં લઈ લીધું છે અને હવે જો અમારે એમાં સરગવાની શીંગું બાફવા મૂકી દીધેલ છે. એ રીતની બાફવા મૂકી દેવાની.
થોડુંક નાખવાનું મીઠું.
ના તો જરાક નાખે છે મીઠું નાખી દીધું.
હવે ઢાંકી દેવી.
હવે ચાલો તો કુકરને હવે ટાંકી દે. એ હું મીઠું મિક્સ કર્યું, બરોબર.
મિક્સ કર્યું.
તો ચાલો હવે જો હમણાં બફાઈ જાય પછી આપણે એનો વઘાર બધું જે કરવાનો એ રીતનું બનાવી નાખીએ.
હરગવો બફાઈ ગયો, વઘારવાનો છે. જો એટલી સાઈઝ લીધી, થોડુંક મીઠું નાખી દેવી, હળદર, ધાણા જીરું, લાલ મરચું, શેણાનો લોટ, બધું મિક્સ કરી લેવાનું છે. બધા અલગ અલગ વઘારતા હોય, આપણે જો આવી રીતે વઘાર્યું છે.
ચાલો તો ગ્રેવી તૈયાર થાય છે વઘારની.
તીખું કરવાનું છે.
બે પાવડા તેલ.
બે પાવડા ન હોય, થોડુંક જ હોય.
હા, એમ જો તેલ નખાઈ ગયું છે હવે.
હાલો, રાઈ નાખી.
વઘાર માટેની રાઈ.
હા, રાઈ ફૂટી જાય પછી વઘાર માટે વઘાણી. પછી નાખી દેવી થોડુંક જીરું, મીઠા લીમડાના પાન,
ગ્રીન
ગ્રેવી. જો આ સરસ મજાનું થઈ ગયું ગ્રેવી તૈયાર.
ગ્રેવી તૈયાર.
હવે નાખી દેવાનો તેમાં સરગવો. જો.
જો આપણે સરસ મજાનું સરગવાનું શાક તૈયાર થઈ જવાયું છે હવે. જો એટલી જ વાર લાગે સરગવાનું શાક, ખાલી 5થી 7 મિનિટમાં સરગવાનું શાક કમ્પ્લીટ થઈ જાય.
હાલો, આપણે તૈયાર. હવે નાખવાની કોથમરી.
હા, જો ચાલો, જો આપણે સરગવાનું શાક સરસ મજાનું તૈયાર થઈ ગયું. રોટલી હારે ખાવા માટે ટૂંકી પડે, રોટલી પણ ઓછી પડે આપણે સરગવાના શાક હારે. સરગવાનું શાક એવું મીઠાશવાળું અને સ્વાદિષ્ટ બને સરસ. આપણે હવે એમાં કોથમરી લઈ લે જરાક.
બધા કાપીને તૈયાર રાખીને કાપતા જાય, નાખતા જાય.
ના, તાજે તાજી હો કોથમરી.
રેસીપી swargva nu shaak. જો સરસ મજાનું swargva nu shaak બનાવ્યું છે. હાલો બધાય swargva nu shaak ખાવા.
ચાલો તો મિત્રો, આપણે આ સરગવાની શાકની રેસીપી તમને કેવી લાગી છે તો લાઈક કરજો, સરસ લાગી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું નવા જ વિડીયોની માલપા, નવા અંદાજની માલપા. તો જય માતાજી, જય દ્વારકાધીશ.